બ્રહ્મો સમાજના સ્થાપક રાજારામ મોહનરાયનો જન્મ બંગાળ પ્રાંતના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં 22મી મે 1772માં થયો. તેમના પિતા રમાકાંત વૈષ્ણવ કુટુંબના હતા અને માતા તારિણીદેવી શૈવ કુટુંબના. રામમોહન રાય બાળપણથી ભણવામાં બહુ તેજ અને પ્રતિભાશાળી હતા. બંગાળ અને ઓરિસ્સા પ્રાંતમાં વિધવા સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ તેને પતિના શબ સાથે જીવતા સળગાવી દેવાનું સતી પ્રથા નામે મોટું દૂષણ હતું. તેમજ ભારતના ઘણા રાજ્યોમાં દીકરીને દૂધ પીતી પણ કરતા હતા. રામમોહન રાયના પિતાજીનું અને ભાઈનું એકાએક અવસાન થતાં એમના માતા તારિણી દેવી અને ભાભીને સતી પ્રથાના કુરિવાજે ઈચ્છા વિરુદ્ધ જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા. આથી તેઓ અતિ ખિન્ન થયા અને સમાજમાં ચાલતા દૂષણો સામે પોતે અનેક ચળવળો ચલાવી. પોતાના દ્વારા પ્રસિદ્ધ થતા માસિક, સામયિક વગેરેમાં સતી પ્રથાનો પ્રતિબંધનો કાયદો પસાર થાય એવી ઝુંબેશ ચલાવી અને પ્રતિજ્ઞા લીધી કે પોતે એ કાયદો પસાર કરાવીને જ જંપશે. પરંતુ એ કાર્યમાં ત્યાંના સ્થાનિક લોકોનો કાંઈ સહયોગ ન મળ્યો. એ સમયે સંવત 1883, ઈસવીસન 1827ના અંતમાં પ્રયાગરાજમાં કુંભ મેળો ભરાયો, તેમાં પોતે આવ્યા. એ સમયે મોટા મઠાધીશો અને ગાદીપતિઓને તેમણે અરજ કરી, પરંતુ કોઈ સહાય ન મળી. એ વખતે શ્રીહરિના સંત નમો નારાયણાનંદ સ્વામી પણ કુંભ મેળામાં આવ્યા હતા. એમનો ભેટો થતાં તેઓ સાથે રામ મોહન રાયે વિગતે વાત કરી. સંતોના દર્શન થતાં એમના વાણી, વર્તન અને ત્યાગ વૈરાગ્યસભર જીવન જોઈને અંતરમાં શાંતિ થઈ. પોતાની વાત કરતાં નમો નારાયણાનંદ સ્વામીએ કહ્યું કે અમારા ઈષ્ટદેવ હાલ ગુજરાતની ધરામાં ગઢપુર ગામે પ્રગટ વિરાજે છે. આ કଳିકાળમાં આવા અનેક સામાજિક દૂષણોથી છુટકારો કરાવીને પોતાના ભક્તોને મોક્ષરૂપી અભયદાન આપે છે. આપ ત્યાં પધારો, તમને જરૂર એ સહાય કરશે. આમ કહીને એમને પોતાની સાથે ગઢપુર લાવ્યા. સંતો સાથે ગઢપુર આવીને શ્રીહરિના દર્શન કર્યા. પોતાને અંતરમાં અતિ ટાઢક વળી. સ્વામીએ શ્રીહરિને વિગતે વાત કરીને એમનો સંકલ્પ સફળ થાય એ સારું પ્રાર્થના કરી. શ્રીહરિ સામાજિક ઉત્થાનનો સારો વિચાર જાણીને અતિ રાજી થયા. શ્રીહરિને એ સમયે મોટીબાઈએ પણ વિનંતી કરીને કૃપા કરવા અરજ કરી. આથી શ્રીહરિએ સદગુરુ આધારાનંદ સ્વામીને ધ્યાનમાં બેસવા કહ્યું ને એ ધ્યાનમાં જે અંગ્રેજ અધિકારીનું ચિત્ર માનસપટ પર દેખાય એ દોરી લાવવા કહ્યું. બીજે દિવસે આધારાનંદ સ્વામીએ આબેહૂબ ચિત્ર તૈયાર કર્યું અને શ્રીહરિના હાથમાં દીધું.
સ્વામીએ સર માલકમનું ચિત્ર દોર્યું આબેહૂબ, દેખાડ્યું બીજે દી શ્રીહરિને, રાજી થયા પ્રભુ ખૂબ. શ્રીહરિએ તુરત જ શુકમુનિ પાસે મુંબઈના નવનિયુક્ત ગવર્નર સર જોન માલકમ ઉપર કાગળ લખાવીને કહ્યું કે નામદાર ગવર્નર શ્રી સર જોન માલકમ, આપના રાજ્યમાં નિર્દોષ સ્ત્રીઓને જીવતી સળગાવી દેવી તેમજ બાળકીઓને દૂધ પીતી કરવી વગેરે કુરિવાજો ચાલે છે, તો આવેલ વ્યક્તિની વાતને સંવેદનાસભર સાંભળજો અને આપના ઉપરી તથા સ્નેહી એવા બંગાળના જનરલ ગવર્નર વિલિયમ બેન્ટિંકને ભલામણ કરીને એ સત્વરે પ્રતિબંધ થાય એમ કરજો, એવો ભલામણ પત્ર લખાવ્યો. આ પત્ર સાથે આધારાનંદ સ્વામી પાસે દોરાવેલ ચિત્રને વ્યવસ્થિત રીતે પેટીમાં મુકાવીને બંગાળથી આવેલા રામમોહનરાયને આપ્યું. શ્રીહરિએ રામમોહનરાયને એ પત્ર અને ચિત્ર લઈને મુંબઈ જઈને ગવર્નર સર માલકમને મળવા કહ્યું અને તેમની સાથે દાદા ખાચરના કારભારી હરજી ઠક્કરને મોકલ્યા. શ્રીહરિએ આશીર્વાદ દીધા કે અમે આશીષ આપીએ છીએ કે જાઓ, તમારું કાર્ય સિદ્ધ થશે. આમ શ્રીહરિની આજ્ઞાએ સૌ મુંબઈ આવ્યા અને ગવર્નર સર જોન માલકમ સાહેબને બંગલે જઈને મળ્યા. શ્રીહરિએ આપેલ ભલામણનો કાગળ અને ચિત્ર આપ્યું ને સતીપ્રથા પ્રતિબંધના કાયદા સારું પોતે શ્રીહરિની ભલામણે આપશ્રી બનતું કરશો એમ વિગતે વાત કરી. સર જોન માલકમ તો પોતાનું ચિત્ર જોઈને અચંબો પામ્યા કે તેઓ કદીએ આ ચિત્ર દોરનારા આધારાનંદ સ્વામીને મળ્યા પણ નથી, તો પણ તેમણે આવું ચિત્ર કેમ દોર્યું? આમ પોતાને શ્રીહરિના ઐશ્વર્યનો અહેસાસ થયો. માલકમે જાહેર જનતામાં વ્યસન મુક્તિ, ચોરી હવેરી, સમાજ સુધારણા, શિક્ષણ, નારી સુરક્ષા અંગે ભગવાન શ્રી સ્વામિનારાયણના કાર્યોની ગુજરાત, મહારાષ્ટ્ર વગેરે પ્રદેશોમાં ફરજ બજાવતા તેમના અંગ્રેજ અમલદારો પાસેથી ઘણી વાતો સાંભળી હતી. એ વખતે હરજી ઠક્કરે પણ શ્રીહરિ હાલ ગઢપુરમાં વિરાજે છે અને હજારો હરિભક્તો અને સંતોના ત્યાગ વૈરાગ્યસભર જીવનની વાત કરી. માલકમ સાહેબ ઘણા રાજી થયા અને પોતે તુરત જ શ્રીહરિનો પત્ર વાંચીને રામમોહનરાયને ભલામણ પત્ર લખી આપ્યો અને કહ્યું કે તમે કલકત્તા જાઓ અને વિલિયમ બેન્ટિંકને આ મારો ભલામણ પત્ર આપજો, એ જરૂર ઘટતું કરીને સતીપ્રથા પ્રતિબંધનો કાયદો બ્રિટિશ રાજ વતી કરી આપશે. આમ કહીને પોતે હરજી ઠક્કરને શ્રીહરિને ભવિષ્યમાં ચોક્કસ ગુજરાતમાં આવીને મળવાની ઈચ્છા જણાવી. હરજી ઠક્કર ગુજરાત આવ્યા અને રામમોહનરાય બંગાળ ગયા. વિલિયમ બેન્ટિંકને મળ્યા અને એ અંગે પોતાની ચળવળને જોર જોરથી શરૂ કરી. 1930માં બંગાળના ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિંકે સતી પ્રથા પ્રતિબંધનો બ્રિટિશ રાજ વતી કાયદો પસાર કર્યો.
આ જ વર્ષમાં 1830માં તેમણે મુઘલ સામ્રાજ્યના રાજદૂત તરીકે યુકેની યાત્રા કરી અને મુઘલ સમ્રાટના ભથ્થા અને અનુમતિ વધારવા માટે અરજ કરીને સફળતાથી બ્રિટિશ સરકાર પાસેથી મુઘલ સમ્રાટના સાલિયાણા પેટે વાર્ષિક 30,000 પાઉન્ડનો વધારો કરીને બ્રિટિશ રાજને સમજાવવામાં સફળ રહ્યા. આથી તેમને મુઘલ સમ્રાટ દ્વારા રાજાનું બિરુદ આપવામાં આવ્યું ને ત્યારબાદ તેઓ જાહેર જીવનમાં રાજારામ મોહનરાય તરીકે ઓળખાયા. 27 સપ્ટેમ્બર 1833ના રોજ બ્રિટનના બ્રિસ્ટોલના ઉત્તર પૂર્વમાં આવેલ ગામ સ્ટેપલટોન ખાતે તેમનું અવસાન થયું. ભારતીય સમાજ વ્યવસ્થામાં આવા કુરિવાજ દૂર કરાવીને કાયદો પસાર કરવામાં શ્રીહરિના આશીર્વાદનો ભલામણ પત્ર અને સદ્ગુરુ આધારાનંદ સ્વામીનું બનાવેલ સર જોન માલ્કમનું ચિત્ર નિમિત્ત બન્યું અને રાજારામ મોહનરાય પણ શ્રીહરિના આશીર્વાદે સમાજ સુધારક તરીકે કાયદો પસાર કરાવવાના અધિકારી બન્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ શ્રી આધારાનંદ સ્વામીના જીવન કવનમાંથી.